ઘરના કામ તમામ પછી
નથી કહેતા ઘણા બાપુ, અત્યારે હાલમાં કથાઓમાં ના જવાય. અત્યારે બધા ઘડપણ આવશે એટલે કથાઓ સાંભળવાની છે ને બાપુ. અત્યારે જે કરવું બધું કરી લેવું જોઈએ. હું હરેકને કહું કે ગુલાબનું ફૂલ ખીલેલું હોય અને ભગવાનને ધરાવીએ તો ભગવાન રાજી થાય. અને ખીલેલા ફૂલને આખા ધોળકામાં લઈને ફર્યા હોય અને પછી કળમાઈ જાય અને પછી ભગવાનને આપણે ધરીએ તો ભગવાન સ્વીકાર કરે એનું? અમારા સંતોએ તો કીધું છે, મૂર્ખે લીધી માળા, મૂર્ખો પડ્યો મરવા, અને પછી મૂર્ખે લીધી માળા. ઘરમાં છોકરાઓ કીધું ના કરતા હોય, વહુઓ કીધું ના કરતા હોય, અને પછી માળાઓ લઈ એટલે બેટા બેટા રામ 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 કરી. એટલે સંતો કીધું છે, હવે તું મૂર્ખો છે સાહેબ. ગળપણ આવશે પછી જંપીશું, પહેલા ઘરના કામ તમામ, પછી ફરીશું તીરથ ધામ.
ગળપણ આવશે તારે ભજીશું, પહેલા ઘરના કામ તમામ, પછી ફરશું તીરથ ધામ.
પ્રભુ પડ્યો છે ક્યાં રસ્તામાં?
પ્રભુ પડ્યો છે એમ ક્યાં રસ્તામાં?
પ્રભુ પડ્યો છે આમ ક્યાં રસ્તામાં?
પ્રભુ પડ્યો છે એમ ક્યાં રસ્તામાં?
સૌજન કહેતા સંગમાં રંગાઈ જાને. આવો બધા, જય ઠાકર, આવો જય ઠાકર.
રંગાઈ જાને રંગમાં, રંગમાં, રંગાઈ જાને રંગમાં.
હે સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં.
રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
જય હો. જાઓ. હરિભજન કરજો, સત્સંગ કરજો, ભગવાનનું નામ દેજો સાહેબ. નકર જવાનું, જવાનું, જવાનું ને જવાનું.
પેલું એક ગીત છે ને આપણું લગ્ન ગીત છે, ડંકો વાજ્યો લશ્કર ઉપડ્યું ઝરમરિયા ઝાલા સાહેબ. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે
માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને આવું છું.
આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને આવું છું. એ રજા સિવાય, એ રજા સિવાય અંદર ના આવું, રજા સિવાય અંદર ના આવું, વાંચીને વયો જાવું છું. તાળી પાડો બધા.
જાઓ.
એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
સમય આ દુનિયામાં, આ દુનિયામાં, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને આવું છું.
આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને આવું છું.
હરિ બોલ. જાઓ, હરિભજન કરો, સત્સંગ કરો, ભગવાનનું નામ દો સાહેબ. નકર ઘડપણ જોયું છે કોને સાહેબ? ઘણા કહે છે કે અત્યારે ક્યાં ભજન કરવું છે આપણે સાહેબ? બાપુ ઘડપણમાં કરીશું, પણ ઘડપણના અંદર તો સંતો કહે છે હરિભજન કરો, નકર ભજન થાય નહીં ક્યારે સાહેબ. ક્યાં ભજન થવાનું છે સાહેબ? ઘડપણ આવશે પછી જંપીશું પહેલા ઘરના કામ તમામ, પછી ફરીશું તીર્થ ધામ.
ઘડપણ આવશે ત્યારે ભજીશું પહેલા ઘરના કામ તમામ, પછી ફરશું તીર્થ.
ભગવાનનું ભજન કરજો, સત્સંગ કરજો, નામ લેજો. હા, નકર જ્યાં ઘડપણ આવી ગયું રામ ભજીલે પ્રાણિયા પછી ભજાશે નહીં. રામ ભજીલે પ્રાણિયા, આ પ્રાણને કીધું છે, ખોળિયાને કીધું છે. રામ ભજીલે પ્રાણિયા પછી ભજાશે નહીં, કાયા થશે તારી જર્જરે પછી બેઠું રહેવાશે નહીં. કથામાં આવો છો, અરે બાપા કેળ બહુ દુખે છે, ઢેચણ બહુ દુખે છે, પણ પેલા ક્યાં ગયો તો તું સાહેબ? હરિભજન કરો, સત્સંગ કરો સાહેબ, નકર અંતમાં પછતાવાનો વારો આવે છે સાહેબ. હરિભજન કરો, સત્સંગ કરો. અને હું તો હરિ કરવું હોય ને તો બચપનમાં.